જય મહાકાળી આપ સૌને. છોટાઉદેપુર જિલ્લાનો રહેવાસી આદિવાસી મેં Naseeb Tadvi આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. આપણને થતું હશે કે અહીંયા કેમ નસીબભાઈ ઊભા છે, તો અત્યારે છે ને આ જે ઓસન છે એની ઉપર ધામણ સાપ ચડી રહ્યો છે, જોઈ શકો છો. કેમેરામાં અક્ષયભાઈ પેલી બાજુથી બતાવો તો એ જે સાપ છે એ અહીંયા ગાડી ઉપર ચડી ગયો છે અને ઘરની અંદર આવે છે અને પાછો જતો રહે છે, ઘરની અંદર આવે છે અને જતો રહે છે, એવું કરે છે. હવે એ સાપ પકડમાં આવતો નથી. બે પાંચ વાર એ લોકો મને ફોન પણ કર્યો, પણ મારા આવતા સુધીમાં એ ભાગી જતો હતો. અત્યારે આપણે પહોંચી ગયા છે એ જગ્યાએ સ્થાને. તેજગઢ ગામ છે. તેજગઢ ગામની અંદર આજે કયું ફળિયું કહેવાય? હાઈસ્કૂલની સામે એક ફળિયું છે. એ ફળિયાની આ બાજુ એક વસ્તી છે, આવાસ વિસ્તાર કહેવાય ને? હા, આવાસ વિસ્તાર છે. હવે જે આવાસ વિસ્તાર છે એ મહેશભાઈનું ઘર છે. તો અહીંયા ગાડી આ સાપ છે ને રોજ ઘરમાં આવે અને ઘૂસી જાય છે, એવી કન્ડિશન થતી હોય છે. હવે એ પ્રમાણે આપણે પહોંચી ગયા એમના બોલાવા પ્રમાણે, અને જે સાપ છે ને આ જે ટોંગ છે એની અંદર આપણે દબાઈ લીધો છે. હવે ગીચ જેવું છે એટલે એકદમથી પકડાય એવી કન્ડિશન નથી, પણ આપણે એને ટોંગથી એટલા માટે દબાયો છે કેમ કે ભાગી જાય એવી કન્ડિશન છે. તો અત્યારે આપણે એને પકડ્યો તો છે, પણ હવે જોઈએ એ ભાગી જાય છે, એ પકડાય છે, શું કન્ડિશન થાય છે. લગભગ આપણી મહેનત રંગ લાવી છે અત્યારે. તો એ જે સાપ છે એને આપણે રેસ્ક્યુ તો એટલે કરી લીધો છે, લગભગ હાથમાં આવી ગયો છે, પણ જોઈએ હવે શું કન્ડિશન થાય છે, પછી એને આપણે બહાર લઈએ. પણ તે પહેલાં આપણે છે ને એને થોડો એ કરી લઈએ. ખૂબ જ ગીચ એવી જગ્યા છે એટલે થોડી તકલીફ જેવું છે. અને જે આ ઓસન છે એની નીચે જ એનો દર પણ છે, આપ જોઈ શકો છો. એ દરની અંદર જ એ અત્યારે જઈ રહ્યો છે, પણ આપણા હાથમાં આવી ગયો છે એટલે હવે એટલી બધી ચિંતા કરવાની, ગભરાવાની જરૂર નથી રહી. અને આ જે સાપ છે એ જ સાપે અહીંયા જે કાકી રહે છે એ કાકીને બચકું પણ ભરેલું, એવું એમનું કહેવું હતું. પણ નોન વેનમસ હોય છે એટલે ટેન્શન જેવી વાત હોતી નથી, પણ કન્ડિશન પ્રમાણે આપણે એને અત્યારે પકડી લીધો છે.
હવે આ જે સાપ છે આ વસનની ઉપર, એટલે કે વાંસ કહેવાય, વાંસની ઉપર ચડી જતો હતો. અને ઇન કેસ એવું પણ બનતું હતું કે સાપ જે છે એ ઓલા તું કા પકડે.
મારે ગ્રુપ મેં આવી જ જશે નાખે એટલે.
તો જે આ સાપ છે આપ જોઈ શકો છો, પ્રમાણમાં ખૂબ જ મોટો અને હેલ્ધી એવો સાપ છે, આપ જોઈ શકો છો. એને અત્યારે આપણે રેસ્ક્યુ કરી લીધો છે. તેજગઢ ગામ છે, મહેશભાઈનું ઘર છે આ. અને ઘર નજીક એટલે કે આપ જોઈ શકો છો આજુબાજુ જંગલ જેવું જ હોય, ખેતી થતી હોય, ખેતી લાયક વિસ્તાર હોય, એટલે પાછળ નદી પણ છે. એટલે આ જે વાંસ છે, હા, અને આજે પેલો ચારો પડેલો છે ગાય ભેંસનો, વિડીયોમાં આમ જોતા હશો, એ તો અહીંયા ગાડી ચાર લેવા જાય એટલે આ બેઠેલો હશે.
અહીં બચકો ભરેલું આ છે અહીંયા.
એટલે અહીંના જે કાકી છે, શું નામ એમનું, જસીબેન કરીને જે છે, એમણે બચકું પણ ભરેલું.
જસીબેન.
જો કે નોન વેનમસ હોય છે, બિનઝેરી, એટલે એવી ટેન્શનવાળી વાત નથી હોતી, પણ નાગ હોય, વાઇપર એટલે કે ખડચીતળો હોય તો ચિંતા લાયક વિષય બની જાય. શાંત છે. જો કે આ જે વાંસ છે એની પર ચડી જતો હતો. પછી અહીં તાળ પણ છે, આપ જોઈ શકો છો,
આ તાડ પર હો તાડ પર હો રહેતી નો એ તો સીધો આ બાજુ ઉતરી જાય કુવામાં.
આ તાળ પર હો ચડી જતો હતો અને પછી કૂવામાં જતો રહે, ઉતરી જાય ને સાઈઝમાં મોટો ને પાણીનો સાપ એક રીતે કહેવાય આને, એટલે પાણીમાં પણ જતો રહે, ડૂબી જાય, એ પાંચ દસ મિનિટે શ્વાસ લેવા આવે. અને અત્યારે જે વાંસ છે એની પરથી મેં જહેમત કરી, ટોંગથી પકડી અને પછી નીચે ઉતારતો હતો, તો એની જગ્યા જ છે એ રહેવાની, એ જગ્યાની અંદર જ એ જવાની કોશિશ પણ કરતો હતો, જોઈ શકો છો. પણ સત્યાવીસ વર્ષનો અનુભવ અને આપણી કળા ને આપણી ફૂર્તિ કો જે કોઈ ભલે બોડી વધારે છે મારી, પણ ફૂર્તિ કો કળા કોઈ પ્રમાણે આપણે એને રેસ્ક્યુ કરી લીધો. તઈ મૂકી દો, કેમેરો ચાલુ નહીં થયો. તો એને જોવા માટે અહીં ઘણા ખરા લોકો પણ એકત્રિત થયા છે, આપ જોઈ શકો છો. શાંત થઈ ગયો છે, એટલો બધો ગુસ્સામાં નહીં. જે સમય નીચે ઉતર્યો અને એને રેસ્ક્યુ કર્યો એ સમય થોડો મને ગુસ્સામાં લાગ્યો, પણ આ જે રેડ સ્નેક કહેવાય છે એ ઉંદર ખાય છે એટલે. અને બીજું કે આ સાપને ભાગવાની નાહવાની ઉતાવળ હોય છે, એટલે એ રીતે જ કરતો હોય વર્તન, બાકી બચકું તો એકદમથી ભરતો નહીં. જ્યારે બચકું ભરવાનો હોય ત્યારે એનો મોઢાનો આકાર જે છે એ થોડો ફૂલી જતો હોય અને આ પૂંછડી હોય ને થોડી સ્ટ્રોંગ કરી દેતો હોય.
પેલો મુદ્દા આપણે ને.
અત્યારે ઢીલી થઈ ગઈ છે અને મોઢું પણ નાનું જ કરી લીધું છે એને, જોઈ શકો છો. એટલે એવી કન્ડિશન નથી કે એ બચકું ભરે, જોઈ શકો છો આપ. ત્યારે પાછો થોડો એક્ટિવ થયો છે એટલે ભાગવાની તૈયારી કરે છે. જે દરની અંદર જતો હતો એટલે આ થોડા એને ખેંચવામાં રેસિસ લાગ્યા છે, કેમ કે અવારનવાર આ સાપ ઘરની અંદર આવી જતો હતો. એના જે કાકી છે એમને બચકું પણ ભરેલું એટલે એમને રેસ્ક્યુ કરાવો જ તો, એટલે આપણે એને ભાગવા નથી દીધો. બાકી બીવા જેવી જરૂર તો હોતી નથી આ સાપથી, પણ પેલું કે એમ કે જાણ પહેચાન ઓળખ ના હોય આ સાપની એટલે બીક લાગતી જ હોય છે. કંઈ નહીં, પણ આપણે એને રેસ્ક્યુ કરી લીધો છે. અત્યારે આપ જોઈ શકો છો પ્રમાણમાં ખૂબ જ મોટો એવો છે, લગભગ છ સાડા છ સાત ફૂટની લંબાઈ છે આ સાપની. કલર પણ થોડો અલગ છે, કાળો ધામણ આવતો હોય છે, એક ભૂખરા રંગનો આવતો હોય છે, પણ આ થોડો અહીંની જમીન થોડી કાળી માટી નથી એટલે ઉજળી ટાઈપની છે, એટલે એ પ્રમાણે જેવી જમીન હોય એ પ્રમાણે એનો કલર થઈ જતો હોય છે. સેમ આ આ ટાઈપના કોબરા પણ આવતા હોય છે, પણ એ ખૂબ ઝેરીલા હોય છે. આમાં ઝેર નહીં આવતું, પણ ઓળખ ના હોય ત્યાં સુધી કોઈ પણ સાપ જોડે આપણે વધારે પડતા ચૈન ચાળા ના કરવા જોઈએ, કેમ કે જ્યારે બચકું ભરતો હોય ત્યારે એના પૂરા ગુસ્સાથી બચકું ભરતો હોય છે. આપણું જે તે જગ્યા પર બચકું ભરે તો એ કરડવાથી છૂંદી નાખતો હોય છે, એટલે બચીને રહેવું જોઈએ કે હન્ટિંગ દરમિયાન આ જે સાપ હોય છે ખૂબ જોરથી બચકું ભરતા હોય, એના ઉંદર હોય, દેડકા હોય ને, એટલે એ પ્રમાણે ગુસ્સો કરતી વખતે જોરથી જ બચકું ભરતા હોય, એટલે ધ્યાન રાખવું જોઈએ, દૂર રહેવું જોઈએ. અમારા જેવા એક્સપર્ટ હોય અથવા તો જાણકાર હોય એને બોલાવી અને રેસ્ક્યુ કરાવી લેવા જોઈએ. બાકી મારવા જેવું તો આ સાપમાં હોતું નથી. જેમ આ લોકો સમજી વિચારીને બોલાવી લીધા એ રીતે બોલાવી લેતા હોય છે અમને, આ રીતે રેસ્ક્યુ કરી લેતા હોય છે.
હાથ પર શું લાગ્યું નસીબભાઈ? અહીં આગળ ઘડિયાળની આગળ.
છી કરી.
અચ્છા, ઠીક છે.
<laughs> હગે મને પકડ્યો હું લે એમ આપણું ને હગે <laughs> મને પકડીને હવે તું લઈ જવાનું એટલે તને હગી ભરું એમ. આને આ જનાવર બંધ કરેલું. તો મિત્રો, આ જે સાપ છે ધામણ સાપ, ધામણ પ્રજાતિનો, એને આપણે જે તેજગઢ ગામેથી આ જે આવાસ વિસ્તાર છે ત્યાંથી રેસ્ક્યુ કર્યો મહેશભાઈના ઘરેથી, જે કોલેજ છે એની બિલકુલ સામેથી. તો હવે એ સાપને આપણે થેલીમાં મૂકી દઈએ, પછી અહીંનો અહીં રહે છે એટલે આને બહુ દૂર છોડવો પડશે. લગભગ ડુંગરવાટ વિસ્તાર જે ડેમ છે નદીનો પારો એ સાઈડ છોડી દઈશું, એટલે આવ્યો પાસો નહીં આવવા મળે એમ. ચાલો, આ છી કઈ રહી?